વડનગર તાલુકા ૯ મોલીપુર ખાતે મતદાતાઓ ઉત્સાહભેર મતદાન કરતા જોવા મળ્યા. વડનગર તાલુકા પંચાયતની બેઠક ૯ મોલીપુર ખાતે મતદાતાઓ ઉત્સાહભેર મતદાન કરતા જોવા મળ્યા હતા. મહેસાણા જિલ્લામાં યોજાઈ રહેલી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં વડનગર તાલુકા પંચાયતની બેઠક ૯ મોલીપુર ખાતે ૩ સ્થળોએ પાંચ મતદાન મથકો પર નોંધાયેલા કુલ ૫૭૯૦ જેટલા મતદાતાઓ મતદાનનો ઉત્સાહ જોવા મળ્યો હતો. મતદાતાઓએ મતદાન ઉત્સાહભેર કર્યું હતું. વહેલી સવારથી જ મતદાતાઓ કતારમાં લાગ્યા હતા અને પોતાનો કિંમતી મત આપી રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે મોલીપુર ખાતે નોંધાયેલા પુરુષ મતદાતાઓ ૨૯૪૯ છે, જ્યારે ૨૮૫૧ સ્ત્રી મતદાતા છે. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર એસ.કે. પ્રજાપતિની આગેવાનીમાં યોજાઈ રહેલી આ ચૂંટણીમાં આ મતદાતાઓનો ઉત્સાહ જોઈને લાગતું હતું કે સાચે જ મતદાન એ મારો અધિકાર છે એ મતદાતાઓ સાચે સાર્થક કરી રહ્યા છે.
બોલો, શું કહેશો?
મારું નામ મોહસિન અલી છે. આજનું મતદાન જો તો બહુ સારી રીતે થયું, જે લગભગ 80% ઉપરનું મતદાન થયું છે. પણ નવા ચૂંટાઈને આવેલા વ્યક્તિને એટલું કહેવા માગીશ કે જે રોડનું કામ કેટલાય વર્ષોથી પડતર છે અને બીજા જે વિકાસના કામો પડી રહેલા છે તે જલ્દીથી જેમ બને એમ ચાલુ થઈ જાય તો પબ્લિકને જે નડતરરૂપ છે તે અગવડ દૂર થઈ જાય એવી હું આશા રાખું છું. બસ, જય હિન્દ, જય ભારત.